અને મારા ફેદવાના પાછા તમારા પાસવર્ડ ચીયા હોય તો ખબર ના હોય મને, પાછા લોક કર્યું હોય, લોક ફોનમાં થાય ને ભાઈ. તે એકડ એકથી હેડું જીગા 24 ઉપર જતું નહીં રહેવાનું. હું ના 24 ઉપર જવાનું નહીં. તમારા ફોનના ઓકળામાં હું આવું બોલું જેવા 24 એટલે એકડ એકથી મોડું એટલે 24 એટલે એકલા 24 નહીં, પાછા
બરાબર. 1થી 24, 24 ઉપર નહીં.
એકલા 24 નહીં ને એકલા 24 ઉપર જવાનું નહીં. અને વધાવો બન્યો હોય નહીં હેડે યુવાના ફોનમાં મારા પાસે ઓકળા એ ચોથી હેડું, હું ના હેડું તો તે જીગાભાઈ લ્યો. કેમ કે યુવાના પાસવર્ડ પાછા મારે ખોલવા પડશે. એક કાઢ લ્યો. તે આ વેળાએ ખૂબ મજા કહું છું અને ખૂબ સારું બોલું છું. અને આ જે હું બોલું છું એ ભગવાનના ઘર સુધી જો ખોટું નહીં. એમાં તમારી એ વાત આવી જાય, ઓવાની એ વાત આવી જાય, આ બધાનો ભેગો થઈને એક જ વધાવો મારે બનાવવાનો. કેમ કે બધા પાસવર્ડ ને ફોન ને બધું ખોલવું પડે મારે. નકર ઓકળા તમે લખો હું મને ના ખબર પડે, નકર હું અળભણ છું. અને અત્યારે ઓનલાઈન જમાનો થઈ ગયો છે. તે હવ વાતો એ કરે, હું એવું બોલું છું કે એકડ એકથી મોડું તે રાગ રાગ હાલતો આવ્યો છું. 17 નું 24 ને આવી રીતના હાલતો હાલતો 124 ઉપર જવાનું નહીં જીગાભાઈ. આ ફોનમાં ઓકળો જુદો પડ્યો છે, ઓય તમારા પાસે પડ્યો છે એ જુદો છે. અને હું એવું બોલ્યો કે 124 પોકવાનું નહીં. હવે ફોનનો ઓકળો અને આ ભાઈનો ઓકળો એમાં ડિફરન્ટ હું એ પાછો કહું તમને. આ જો જીગો મેલો તો 24 થાય, ન કહો 21 થાય. આવું વેળાએ હું ગોગો બોલું છું લ્યા. આ વેળાએ હવને મજા બોલું છું. તે માધવડા હું તો આવો ગોડો ગોગો છું તમારો, પણ મારો ભગવાન ખૂબ લાજ રાખા હવની. એ આ ડુંગરનું વાયેલું છે ને એટલે આજ આવું બધું બોલું છું. તે ડુંગરના ખોળા મૂળ બોલું છું. તે આ વેળાએ મજા કહું છું, કશું કરવાનું નહીં.